ભરૂચ વાગરાના કોલિયાદ ગામની સીમા આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ. કોલિયાદ ગામની સીમા આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના કોલિયાદ ગામની સીમા આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ વાગરાના કોલિયાદ ગામની સીમા આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહેલ હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વેંગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે ગામના રહીશ નામે અરવિંદભાઈ અભેસંગભાઈ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરીને કોલિયાદ ગામના આદિવાસીને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપેલ છે. આ ઇસમ તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તને કોઈ નાણાકીય રકમ મળે નહીં એમ ખોટા પ્રોત્સાહન આપીને એક એકરનો બે લાખમાં આઠથી દસ ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. તે સ્થળ ઉપર કમાટી તલાટી કમ મંત્રીના યા મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરીને જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુ ધ્યાન ઉપર ભરૂચ એસપી સમક્ષ એફ આરઆઈ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત આ ઇસમ છેલ્લા દસ વર્ષથી ગેરકાયદેસર માટી ખોદકામ કરીને પંચાયતના સરપંચથી માંડીને ખાણ ખનીજના ઓફિસર પણ આ ગેરકાયદેસર માટી ખોદકામમાં સામેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.
આમ ઇન્દ્રજીતસિંહ જયસિંહ ચાવડા. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગડી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, ઓગણીસ બારના પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.